તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો welcome છે તમારું અમારા નવા વ્લોગમાં. તો તમે આ વ્લોગ લાસ્ટ સુધી વોચ કરશો તો બહુ મજા આવવાની છે, કેમ કે મારે આજે જવાનું છે ભાવનગર ગાડી ભરવા માટેની. તો તમે આ વિડીયોને છેલ્લા સુધી જોજો ને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. સવારમાં વહેલા દીવું કે ભાવનગરથી અમે નીકળી ગયા ગાડી ભરવા. વચ્ચે હોટલ આવી, અહીંયા કને પીધો ચા. ચા પીને મારે જવાનું હતું ફેક્ટરીમાં ગાડી ભરવા, એટલે ગાડી અમે ભરવાનું થોડુંક મોડું હતું, એટલે અમે ચા પીવા રોકાણા થોડીક વાર, દસેક મિનિટ અહીંયા આરામ કર્યો અને પછી નીકળ્યા અમે આગળ ગાડી ભરવા. ગાડી કમ્પ્લીટ અમારે ભરાઈ ગઈ હતી, કેમ કે જે અંદર ફેક્ટરીમાં મને હતી શૂટિંગ બૂટિંગ કરવાની, એટલે આપણે ગાડીનું સીન નથી લીધો, ડાયરેક્ટ ગાડી ભરાઈ ગઈ આપણી અને અમે ભરીને પાછા જઈ ગયા ભાવનગર. તો ફરી પાછા અમે પહોંચી આવ્યા છીએ ભાવનગર. ભાવનગર આવીને અમે પીધી ચા અને અમારે જે ગાડીની ટપાલ લીધી, ટપાલ લઈને ફરીને પાછા નીકળી ગયા અને આપણે ગાડી વાંકવાનો વારો આવ્યો તો આપણે હાંકતા હતા ગાડી. તે મોજ આવતી હતી ગાડી હાંકવાની. આપણે એવો બહુ ખાસ ડ્રાઈવર નથી, પણ તો ગાડી હાંકી લઈ ખરા. પછી હાંકતા હાંકતા વાગી ગયા હતા અમારે બપોરના બારેક. પછી અમે ગયા ખાવા હોટલે, જે હોટલે ખાવા જરા ખોડલ કાઠિયાવાડી અને પંજાબી હોટલમાં અમે ખાધું. ખાઈને અમે નીકળ્યા બહાર તો મુકેશભાઈ એક ચુંદડીની દુકાન ભારી. આ ગામની ચુંદડી બહુ ફેમસ. ગામનું નામ હતું બાગોદરા. ત્યાંથી અમે મુકેશભાઈ એક ચુંદડી પસંદ કરી, જે ચુંદડી લઈને અમે નીકળ્યા આગળ. આગળ હતો શેરડીનો રસ. અહીંયા કને અમે પીધો શેરડીનો રસ. કાકાએ ફટાફટ અમને શેરડીનો રસ પાઈ દીધો. પછી રસ પીનેથી અમે નીકળી ગયા હતા છેક રાધનપુર આવીને અમે પાછો વિહોમો ખાધો હતો અને અમે બેક ટુ હોમ અમારા ગામ પહોંચ્યા હતા. વાગી ગયા હતા સાડા સાત કે સાત વાગ્યા હતા. અમે પહોંચ્યા હતા અમારા ગામ સાંતલપુર. ને આ વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. ને જો તમને મારો આ વીડિયો પસંદ આવ્યો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. અને મળશું આગલા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.